નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 4 જૂને નરેન્દ્ર મોદી વડાપ્રધાન નહીં રહે તેવું મિત્રો રાહુલ ગાંધીએ એક ચૂંટણીને સભા સંબોધન કરતા જણાવ્યું હતું. જેની મિત્રો વાત કરીએ તો ચૂંટણીનો અત્યારે પૂરજોશમાં મિત્રો પ્રચાર ચાલી રહ્યો છે. એવામાં મિત્રો રાહુલ ગાંધીએ એક સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે 4 જૂન 2024ના રોજ નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન નહીં રહે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે તમે લખીને રાખજો કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન નહીં બની શકે. મિત્રો, તેનો વિડીયો પણ પૂરજોશમાં વાયરલ થઈ રહ્યો છે, જે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
2024 4 जून नरेंद्र मोदी हिंदुस्तान के प्रधानमंत्री नहीं रहेंगे। आप लिख के ले लो, आप लिख के ले लो, नरेंद्र मोदी जी हिंदुस्तान के प्रधानमंत्री नहीं बन सकते हैं। हमने जो करना था, जो काम, जो मेहनत करनी थी, हमने कर दी है। अब आप देखना, उत्तर प्रदेश में हमारे गठबंधन को 50 से कम एक सीट नहीं मिलने वाली है।
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં હિન્દુઓની સંખ્યામાં મિત્રો ચોંકાવનારો ઘટાડો થયો છે. ભારતમાં મિત્રો હિન્દુઓની વસ્તી ઘટી છે. રિપોર્ટ્સ અનુસાર ભારતમાં હિન્દુઓની વસ્તીમાં 7.8%નો મિત્રો ઘટાડો થયો છે, જ્યારે મુસ્લિમોની સંખ્યામાં મિત્રો 43%નો વધારો થયો છે. વડાપ્રધાનની મિત્રો આર્થિક સલાહકારના પરિષદના રિપોર્ટમાં આ વાત મિત્રો સામે આવી છે. ભારતમાં મિત્રો હિન્દુઓની સંખ્યાનો હિસ્સો 1950 અને 2015ની વચ્ચે 7.8% જેટલો ઘટી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવવામાં આવ્યો. મિત્રો, સરકારે ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો છે. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ ઉપર 40% ડ્યુટી લાદવાનો નિર્ણય લીધો છે. આ સાથે મિત્રો લઘુત્તમ નિકાસની કિંમત 45,800 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે મિત્રો ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં મિત્રો વધારો થયા બાદ સરકારે તેની નિકાસ ઉપર મિત્રો પ્રતિબંધ મૂક્યો હતો. હવે ડુંગળીના ભાવ સ્થિર છે. આવી સ્થિતિમાં સરકારે મિત્રો તેની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 17મા હપ્તાને લઈને મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. દેશભરના ઘણા ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની મિત્રો રાહ જોઈને બેઠા છે.
આ દરમિયાન જો તમે હજુ સુધી આ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ નથી કર્યું તો પછી તમને મિત્રો મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે મિત્રો એક અદ્ભુત યોજના ચલાવવામાં આવે છે, જેના મિત્રો નામની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. આ અંતર્ગત દેશના તમામ જમીન ધારક ખેડૂત ભાઈઓને અને પરિવારોને કૃષિ અને અન્ય સંબંધિત કામો તેમજ ઘરની જરૂરિયાતો મિત્રો પૂરી કરવા માટે વિવિધ ઇનપુટ સાથે મિત્રો ખરીદવા માટે નાણાકીય સહાય મિત્રો આપવામાં આવે છે. ખેડૂતો મિત્રો 17મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. આ યોજનાનો મિત્રો 16મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 28 ફેબ્રુઆરી 2024ના રોજ તમામ ખેડૂત પાત્ર ભાઈઓને આપવામાં આવ્યો હતો. Pm kisan પહેલ હેઠળ પાત્ર ખેડૂતોને મિત્રો દર 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે. એકંદરે મિત્રો ખેડૂતોને 6000 રૂપિયા મળે છે. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને Pm kisan રજિસ્ટ્રેશન ખેડૂતોને મિત્રો ઈ કેવાયસી કરવું પડશે. આ સેવા મિત્રો પીએમ કિસાનની પોર્ટલ ઉપર પણ ઉપલબ્ધ છે અથવા મિત્રો નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈને પણ તમે મિત્રો બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવી શકો છો. હવે મિત્રો લાભાર્થી ખેડૂતોને મનમાં એક પ્રશ્ન હશે કે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ક્યારે આવશે? Pm kisan યોજના અનુસાર મિત્રો તે દર 4 મહિને એટલે કે મિત્રો એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર, માર્ચમાં બહાર પાડવામાં આવે છે. આ યોજનાના નાણાં મિત્રો લાભાર્થીઓને બેંક ખાતામાં જમા થાય છે. 16મો હપ્તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો. તેથી મિત્રો 17મો હપ્તો મે મહિનામાં અથવા તો મિત્રો જૂન મહિનામાં ગમે ત્યારે આપવામાં આવી શકે છે. આગામી હપ્તાની રિલીઝની તારીખની મિત્રો નક્કી કરવામાં આવી નથી. તમારી માહિતી માટે મિત્રો અમે તમને જણાવી દઈએ કે પીએમ કિસાનનો 17મો હપ્તો ફક્ત એ જ લોકોને મળશે જેમના મિત્રો જમીનના રેકોર્ડ, બેંક ખાતાને આધાર કાર્ડ સીડિંગવાળું ઈ કેવાયસી પૂર્ણ થઈ ગયું હશે. સૌથી પહેલાં મિત્રો તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. પેજની જમણી બાજુએ ઈ કેવાયસીનો વિકલ્પ દેખાશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરો અને સર્ચ ઉપર ક્લિક કરો. આધાર કાર્ડ સાથે લિંક કરીને મોબાઈલ નંબર ઉપર મિત્રો એક ઓટીપી આવશે, તે તમારે મિત્રો ઓટીપી નાખશો એટલે તમારું ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી માટે મિત્રો ખેડૂતોને 26,000 રૂપિયાની સહાય મળશે. આ વર્ષે મિત્રો પાક રોપવા માટે ખેડૂતોને માત્ર મિત્રો રૂપિયા 10,500 એકર આપવાનું મિત્રો સરકારી મંડળીઓએ ભાજપ સરકારને આદેશને ખેડૂત વિરોધી પગલું ગણાવતા રાજ્ય સરકારના મિત્રો વરિષ્ઠ પ્રવક્તા ધનંજયસિંહ ઠાકુરે જણાવ્યું હતું કે 3 મહિનાની અંદર ભાજપનો ખેડૂત મૈત્રીપૂર્ણ હોવાનો સ્વેશ બની જશે. ભાજપ સરકાર ખેડૂતોને મદદ કરવા માંગતી નથી તે સ્પષ્ટ છે.
તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું હતું. કોંગ્રેસની સરકાર વખતે મિત્રો ખેડૂતોને પાકની રોપણી વખતે કેન્દ્રીય સરકારે બેંક મારફત કૃષિ માટે મિત્રો 20,000 રૂપિયા પ્રતિ એકર રોકડ અને ખાતર માટે અને બિયારણ માટે મિત્રો 6,000 રૂપિયાની વધારાની રકમ આપવામાં આવતી હતી. પરંતુ મિત્રો ભાજપની સરકારે તે ઘટાડીને રૂપિયા મિત્રો 10,500 પ્રતિ એકર આપવાનો આદેશ કર્યો હતો. કોંગ્રેસ પાર્ટી ભાજપ સરકાર પાસે માંગ કરે છે કે તેઓ આ આદેશ પાછો ખેંચે અને ખેડૂતોને પહેલાંની જેમ 26,000 રૂપિયા પ્રતિ એકર આપે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 24 કલાક વીજળી નહીં મળે. ગુજરાતમાં મિત્રો ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. વિધાનસભામાં મિત્રો ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલમાં મિત્રો ગુજરાતને કોઈ પણ ખેડૂતને 15 કલાક વીજળી આપવાનું કોઈ પણ આયોજન નથી કરવામાં આવ્યું. આ માઠા સમાચારને પગલે મિત્રો ખેડૂતોને હજુ ખેતી માટે વીજળના ધાધિયાનો સામનો કરવો પડી શકે છે. ખેડૂતોને મિત્રો 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી કે જોકે આ યોજનાની કોઈ વિધાનસભામાં પૂછાયેલા સવાલની જવાબમાં સરકારે મિત્રો આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે મિત્રો જવાબમાં કહ્યું હતું કે ખેડૂતોને હાલમાં આવી કોઈ યોજના લાવવાની મિત્રો તૈયારીઓ પણ કરવામાં આવી નથી તેવું મિત્રો સરકારે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. દેશમાં મિત્રો હજારો લોકો પાસે રાશન કાર્ડ નથી, જેના કારણે તેઓને સરકારી આ યોજનાઓનો લાભ મળી રહ્યો નથી. આવી સ્થિતિમાં જો મિત્રો તમે રેશન કાર્ડ બનાવવાનું વિચારી રહ્યા છો તો તમે મિત્રો 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી રેશન કાર્ડ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. આ સમયે મિત્રો જે લોકો મર્યાદામાં અરજી કરે છે તેમની યોગ્યતા તપાસ્યા પછી તેમને રેશન કાર્ડ આપવામાં આવે છે. જો મિત્રો તમે ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છો અને રેશન કાર્ડ બનાવવા માંગો છો તો તમારી પાસે મિત્રો આ માટે કેટલાક દસ્તાવેજો હોવા જરૂરી છે. જેની મિત્રો વાત કરીએ તો અરજદારનો આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, પરિવારના મિત્રો તમામ સભ્યોના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, સાથે મિત્રો કાર્યરત મોબાઈલ નંબરની વગેરેની મિત્રો જરૂરત પડશે તમારે. જો મિત્રો તમારી પાસે આ બધા દસ્તાવેજો છે તો મિત્રો તમારે તમારું રેશન કાર્ડ બનાવવા પહેલાં મિત્રો બધા તમારે દસ્તાવેજો મેળવી લેવાના છે. આ પછી મિત્રો તમારે ફૂડ એન્ડ લોજિસ્ટિક વિભાગની યુપીની સત્તાવાર વેબસાઇટ એટલે કે મિત્રો fcs.up.government.in પર જઈને મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 12 ગેસના બાટલા ઉપર મળશે સબસિડી. કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવને મિત્રો અંકુશમાં લેવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. તેની સાથે જ મિત્રો એલપીજી સિલિન્ડરની કિંમત ઉપર મિત્રો ઘણો અંકુશ આવી ગયો છે.
એલપીજીની મિત્રો વધતી કિંમતોમાં મિત્રો રાહત આપવા માટે વિવિધ ઉપાયો ઘડવામાં પણ આવી રહ્યા છે. સરકાર મિત્રો હાલમાં પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ મિત્રો 200 રૂપિયાની સબસિડી આપી પણ રહી છે. ઓક્ટોબર મિત્રો 2023માં તેને વધારીને મિત્રો 300 રૂપિયા કરવામાં આવી હતી. મિત્રો, આ સબસિડી દર વર્ષે મિત્રો 12 એલપીજી સિલિન્ડર ઉપર આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પશુપાલકો માટે મોટા અને સારા સમાચાર સામે આવી ગયા છે. બોટાદ જિલ્લાના મિત્રો પશુપાલકો માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. બોટાદ જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદન સંઘની મધુસૂદન ડેરી દ્વારા દૂધના ભાવમાં મિત્રો પ્રતિ કિલો લીટર ફેટના મિત્રો 10 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ડેરીના મિત્રો ચેરમેન ભોળાભાઈ રબારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સભ્યો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલાં મિત્રો 772 રૂપિયાનો ભાવ હતો, જે મિત્રો હવે 782 રૂપિયા કરવામાં આવ્યો છે, જેથી મિત્રો પશુપાલકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આવતીકાલથી મિત્રો તેમાં અમલમાં આવી જશે ભાવ. દૂધના મિત્રો વધારે ભાવ મળતા થતાં પશુપાલકો મિત્રો આનંદમાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દરરોજ મિત્રો 30 ખેડૂતો આપઘાત કરે છે. રાહુલ ગાંધીએ મિત્રો આરોપ લગાવ્યો હતો કે બીજેપીના શાસનમાં મિત્રો દરરોજ 30 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપીને મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી હતી. 2024ની સરખામણીએ મિત્રો ખેડૂતોનું દેવું 60% વધી ગયું છે. સરકારે મિત્રો છેલ્લા 10 વર્ષમાં મિત્રો ઉદ્યોગપતિઓના મિત્રો 7.5 કરોડના દેવા માફ કર્યા છે. પાક વીમા યોજનાના ભાગ બનેલા ખાનગી વીમા કંપનીઓએ 40,000 કરોડની મિત્રો માંગણી કરી છે. કોંગ્રેસનો હેતુ મિત્રો કૃષિ ખર્ચ ઘટાડવો, ખેડૂતોને આગળ કૃષિમાં લાવવાનો રહે છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.